અમુક લોકોને શરીરમાં નસ દબાતી હોય છે અને જે જગ્યાએ નસ દબાતી હોય, જ્યાં નસ ઉપર પ્રેશર આવતું હોય, ત્યાં એમને દુખાવો થતો હોય છે. તો આ દબાયેલી નસ છે એને ખોલવા માટે, યથાવત સ્થિતિમાં લાવવા માટે આપણે અમુક વનસ્પતિઓનો સપોર્ટ લઈ શકીએ છીએ, અમુક ઘરગથ્થુ પ્રયોગ કરી શકીએ છીએ, અમુક વસ્તુઓનું માલિશ કરી શકીએ છીએ, અમુક પાંદડાઓનો શેક કરી શકીએ છીએ કે જેનાથી આ દબાયેલી જે નસ છે ને એ તમને યથાવત સ્થિતિમાં એ પ્રયોગ લાવી દેશે અને તમને દુખાવામાં રાહતનો અનુભવ થશે. આયુર્વેદમાં એક સરસ મજાની વાત કીધી છે કે વાતનાશક ગુણધર્મ, એટલે કે વાયુને આપણે જો જીતી જઈએ, વાયુને જો આપણે શાંત રાખી શકીએ તો શરીરના દુખાવાને કે દબાયેલી નસના દુખાવા, આ બધામાં આપણને ખૂબ રાહતનો અનુભવ થશે અને આપણને દુખાવા ધીરે ધીરે મટી જશે. તો એ વનસ્પતિઓ પૈકી સૌ પ્રથમ ક્રમાંકે જે શક્તિશાળી વનસ્પતિ છે એનું નામ છે નગોળ. એને નિર્ગુંડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણી આજુબાજુ વાડી વિસ્તાર, ખેતર વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક આપણને નગોળ નામની વનસ્પતિ જોવા મળશે. હવે આ નગોળ છે ને એ શું કરે? એક તો તમારા શરીરના વાત દોષનું શમન કરે છે, પછી જે દબાયેલી નસ હોય, જેની ઉપર પ્રેશર આવતું હોય એને ખોલવામાં એની મદદ કરે છે અને નસોને અંદરથી મજબૂતાઈ આપવાનું કામ કરે છે. પરિણામે તમને વાત દોષનું શમન થાય છે અને આ જે દબાયેલી નસ છે તે ધીરે ધીરે ખુલે અને એ દબાયેલી નસ ધીરે ધીરે ખુલે, આપણો જે લોહીનો જે પરિવહન છે તે યથાવત સ્થિતિમાં થાય, પરિણામે ત્યાં દુખાવો છે તે ધીરે ધીરે ઓછો થાય છે અને અંદરથી જે સોજો છે, ઇન્ફ્લામેશન છે એને ઘટાડવાનું કામ કરે છે આ નગોળ નામની વનસ્પતિ. હવે એનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે? તો કાળા તલના તેલમાં નગોળના પાંદડાને પક્વ કરીને નગોળનું તેલ બનાવી લેવાનું, બજારમાં તૈયાર પણ મળે છે. આ નગોળના તેલનું માલિશ કરવાનું છે. જ્યાં તમને દુખાવા થતા હોય એ જગ્યાએ હળવે હાથે થોડીક વાર માલિશ કરવાનું છે. દિવસમાં 2 વખત તમે કરી શકો છો. એટલે આ જે તેલ છે તે ભીતર ઉતરશે અને તમારી દબાયેલી નસને ખોલવામાં તમારી મદદ કરશે અને થોડીક નસોને હૂંફ આપવાનું કામ કરશે, નસોને મજબૂતાઈ આપવાનું કામ કરશે. બીજો પ્રયોગ કે નગોળ વનસ્પતિના પાન લઈ લેવાના અને જ્યાં તમને દુખાવો થતો હોય ત્યાં પાન મૂકી દેવાના અને ગરમ પાણીનો વરાળીયો શેક કરવાનો, એની ઉપર ગરમ પાણીનો શેક કરવાનો. આ પ્રયોગ કરવાથી પણ તમને જે દબાયેલી નસ છે તે ધીરે ધીરે ખુલવામાં તમારી મદદ થશે, ઇન્ફ્લામેશન ઘટશે, અને તમારો દુખાવો પણ ધીરે ધીરે ઘટવા લાગે છે. બીજા નંબરની જે વનસ્પતિ છે એનું નામ છે અશ્વગંધા. તો અશ્વગંધા છે ને એને આપ સૌ ઓળખતા જ હશો. અશ્વગંધા છે એ તમને સ્ટ્રેસ લેવલ ઘટાડે છે, વાત દોષનું શમન કરે છે, શરીરને શારીરિક શક્તિ વધારે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, નસોને અંદરથી મજબૂતાઈ આપવાનું કામ કરે છે, દબાયેલી નસને ખોલવાનું કામ કરે છે, ઉપરાંત નસોને અંદરથી રિપેર કરવાનું કામ કરે છે. એટલે આ બધા જ જ્યારે ગુણધર્મો અશ્વગંધામાં હોય ત્યારે આપણને તે ખૂબ ઉપયોગી છે અને આપણા શરીરને તે મજબૂત અને સશક્ત બનવામાં આપણી મદદ કરે છે અને મસલ્સને પણ તે વીક મસલ્સ હોય એને મજબૂત કરે છે અને ક્યાંક ને ક્યાંક આપણા દુખાવાને, ગમે ત્યાં દુખાવા થતા હોય એને ધીરે ધીરે મટાડવાનું કામ કરે છે. હવે આનો પ્રયોગ કઈ રીતે તમે કરી શકો? તો સવાર સાંજ અડધી અડધી ચમચી અશ્વગંધાનું જે ચૂર્ણ છે એને તમે પાણી સાથે પણ લઈ શકો છો અને દૂધ સાથે પણ લઈ શકો છો. અને દૂધ લેવું હોય ને તો ગાયનું દૂધ લેવાનું, કેમ કે દૂધમાં કેલ્શિયમનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે, જે હાડકાઓને પોષણ આપે છે અને કેલ્શિયમની પૂર્તતા કરે છે. અને જે અશ્વગંધા છે એ વાયુનું, વાતદોષનું શમન કરે છે. પરિણામે આપણી નસોને મજબૂતાઈ મળે છે, વાતદોષનું શમન થાય છે અને આપણે જે દુખાવા છે, દબાયેલી નસ છે, આ પ્રશ્નોમાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળી જાય છે. ત્રીજા નંબરની જે વનસ્પતિ છે એનું નામ છે હળદર. ટર્મરિક તરીકે ઓળખવામાં આવે છે. એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મ ધરાવે છે, નસોનો સોજો ઘટાડવાનું કામ કરે છે, પ્લસ આપણી લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે, રક્ત પ્રવાહને સુધારવાનું કામ કરે છે અને આપણા જે દુખાવા હોય ને એ દુખાવાનાશક પણ ગુણધર્મ ધરાવે છે. ધીરે ધીરે દુખાવાને તે ઓછો કરવાનું કામ કરે છે અને ચામડીના રોગો માટે પણ ખૂબ સારી રીતે કામ કરે છે. અને જ્યાં જ્યાં આપણે જોઈન્ટ રિલેટેડ ઇસ્યુ છે ત્યાં પણ તે એને રિપેર કરવાનું કામ કરે છે. અને જ્યાં વાયુ સ્થિર થયો હોય, એ ભાગ શુષ્ક થતો જતો હોય તો ત્યાંથી વાયુને દૂર કરીને એ ભાગમાં યથાવત સ્થિતિમાં ચિકાસ લાવવામાં આપણી મદદ કરે છે, સ્નિગ્ધતા લાવવામાં આપણા શરીરની મદદ કરે છે. હવે આનો પ્રયોગ તમે હળદરનો પ્રયોગ કઈ રીતે કરી શકો છો? તો હળદરનો પ્રયોગ છે, હળદરવાળું દૂધ તમે સાંજે વાળું કરો ને ત્યારે દૂધે વાળું જે કરે એ ઘરે કદી વૈદ ન જાય, આવી એક સરસ મજાની પંક્તિ છે કે સૂત્ર છે. તો એનો મતલબ શું છે કે તમે સાંજનું વાળું તમે હળદરવાળા દૂધ સાથે કરશો તો દુખાવા થતા હશે, નસ દબાતી હશે કે દુખાવા નહીં થતા હોય, તમને ખૂબ ઉપયોગી સાબિત થાય છે. ભવિષ્યમાં તમને હાડકા રિલેટેડ કોઈ પ્રોબ્લેમ નથી થતા, કેલ્શિયમ રિલેટેડ કોઈ પ્રોબ્લેમ નથી થતા, ઘસારા નથી થતા, દુખાવા નથી થતા, સોજા નથી આવતા, નસો હંમેશા મજબૂતાઈનો અનુભવ કરે છે અને તમને ક્યાંય પણ આ રીતના પ્રશ્ન થતા નથી. જે લોકોને નસ દબાવવાના દુખાવાના મુદ્દા હોય એને ધીરે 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 રિપેર કરવાનું કામ કરે છે. અને બે હળદર છે એને તમે સવાર સાંજ અડધી અડધી ચમચી નાની સાઇઝની તમે પાણી સાથે પણ એનું સેવન કરી શકો છો. અને તમને જ્યાં સોજો આવ્યો છે કે જ્યાં દુખાવો થતો હોય ત્યાં હળદરનો તમે લેપ પણ કરી શકો છો એની ઉપર. આ બધા પ્રયોગ કરવાથી પણ આપણને ખૂબ ફાયદો થાય છે. ચોથા નંબરની જે વનસ્પતિ છે એનું નામ છે શતાવરી. હવે શતાવરી છે ને એ પણ શું કરે છે કે તમને માનસિક શાંતિ આપે છે, વાત દોષ અને પિત્ત દોષનું શમન કરે છે, પ્લસ નસોને અંદરથી મજબૂતાઈ આપવાનું કામ કરે છે, નસોને અંદરથી રિપેર કરવાનું કામ કરે છે, બ્લડ ફ્લો સુધારવાનું કામ કરે છે અને તમને ક્યાંક ને ક્યાંક ઇન્ફ્લામેશન હોય, દુખાવા હોય એને ધીરે ધીરે ઓછો કરવાનું કામ કરે છે. એટલે આ પણ શતાવરીમાં ગુણધર્મ રહેલો છે. શતાવરી છે ને તે તમારી શારીરિક શક્તિ પણ વધારે છે, મસલ્સને પણ મજબૂત કરે છે. પરિણામે જે દબાયેલી નસ છે, જે નસો ઉપર પ્રેશર આવે છે એ ધીરે ધીરે ઓછું થાય છે અને દબાયેલી નસ ધીરે ધીરે ખુલે, પરિણામે દુખાવામાં તમને રાહતનો અનુભવ થાય છે. હવે શતાવરીનો પ્રયોગ કઈ રીતે કરી શકો? તો શતાવરીનું ચૂર્ણ છે સવાર સાંજ અડધી અડધી ચમચી તમે પાણી સાથે પણ લઈ શકો અને તમે દૂધ સાથે પણ અડધી ચમચી શતાવરી અને એક વાટકો દૂધ હોય એમાં તમે મિક્સ કરીને પણ શતાવરીનું ચૂર્ણ લઈ શકો છો. આ બંને રીતે તમે પ્રયોગ કરી શકો છો. હવે એરંડિયાનું તેલ વિશે વાત કરીએ સરસ મજાની, તો એરંડિયું છે ને તે વાત શામક ગુણધર્મ ધરાવે છે, વાયુનું શમન કરે છે. અને આયુર્વેદ એમ કહે છે કે જ્યાં જ્યાં વાયુ સ્થિર હોય એ ભાગ સુકાઈ જાય, ત્યાં ઘસારા પણ થાય ને ત્યાં દુખાવા પણ શરૂ થઈ જાય. એટલે આ જે એરંડિયું છે એ તમને વાત દોષનું શમન કરે છે, પરિણામે દુખાવા પણ ધીરે ધીરે ઓછા થાય છે અને સરસ મજાનું માલિશ કરવાથી તમારા હાડકાઓને પણ પોષણ મળે છે અને ધીરે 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 તમને દબાયેલી જે નસ છે એની ઉપર જે પ્રેશર આવતું હશે એ ધીરે ધીરે ઓછું થાય છે, પરિણામે તમને દુખાવામાં પણ રાહતનો અનુભવ થાય છે. એટલે આ સરસ મજાનો પ્રયોગ છે, એ પણ તમે લોકો કરી શકો છો. મેથી દાણાની આપણે સરસ મજાની વાત કરીએ તો મેથી દાણા છે ને એ પણ તમને ખૂબ સરસ રીતે કામ કરે છે. જ્યાં જ્યાં દુખાવાની વાત આવે ત્યાં ત્યાં અમુક લોકો મેથી દાણાનું સેવન કરતા હોય છે, કેમ કે મેથીમાં રહેલું કેલ્શિયમ છે એ પણ આપણને શરીરને મજબૂતાઈ આપવાનું કામ કરે છે અને મેથીમાં પણ વાતનાશક ગુણધર્મ રહેલો છે, એટલે વાયુનું શમન કરે છે, કાચા આમનું પાચન કરે છે, પરિણામે દબાયેલી નસ પણ ખુલવામાં મદદ મળે છે, શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે અને આપણા શરીરના દુખાવાને રિલેટેડ કોઈ પણ મુદ્દા હોય એમાં આપણને ખૂબ ફાયદો આપનારું આ મેથી છે. તો મેથીનું સેવન કઈ રીતે કરી શકાય? મેથીનું પાણી પણ પી શકાય. સાંજે તમારે અડધી ચમચી મેથી પાણીમાં પલાળી દેવાની, સવારે એ પાણી પી જવાનું અને મેથી ચાવીને ખાઈ જવાની. અને તમે મેથીનું ચૂર્ણ પણ દિવસ દરમિયાન અડધી ચમચી પાણી સાથે લઈ શકો છો. આ રીતે તમે સેવન કરશો તો પણ તમને ખૂબ ફાયદો થશે. આપણે લસણને ન ભૂલી શકીએ, કેમ કે લસણ છે ને તે વાયુનાશક ગુણધર્મ ધરાવે છે, વાતદોષનું શમન કરે છે. તો લસણ છે એનું સેવન કરવાથી તમને વાયુ છે તે ધીરે ધીરે દૂર થાય છે, પરિણામે વાયુ દૂર થાય એટલે દુખાવા દૂર થાય, દુખાવા દૂર થાય એટલે તમને લોકોને જ્યાં જ્યાં દબાયેલી જે નસના મુદ્દા હશે એ ધીરે ધીરે અંદરથી ખોલવામાં એ મદદ કરે છે. અને લસણ છે ને એ તમારા બ્લડ સર્ક્યુલેશનને પણ સુધારવાનું કામ કરે છે. પરિણામે દબાયેલી નસ છે તે ધીરે ધીરે ખોલવામાં તમારી મદદ કરશે. અને જે લસણ છે એનો એક સૌથી મોટો ગુણધર્મ એ રહેલો છે કે એ પણ તમારા શરીરની જે નસોની અંદરની જે જકડન છે કે તમને શરીર જકડાઈ ગયું છે એમાં પણ તમને ક્યાંક ને ક્યાંક મદદ કરે છે. હવે લસણનો પ્રયોગ તમે કઈ રીતે કરી શકો છો? રસોઈમાં પણ લસણનો પ્રયોગ કરી શકો છો, મસાલા તરીકે પણ કરી શકો છો. અને લસણ છે એને ઘીમાં સાતળીને તમે ભોજન કરો ત્યારે લસણની કળીનું સેવન તમે ભોજન સાથે કરી શકો છો, એનાથી તમને ફાયદો થાય છે. પરંતુ લસણ છે ને તે થોડુંક ઉષ્ણ છે, એને કારણે દબાયેલી નસ તો ખોલવાનું કામ કરે જ છે અને વાતનાશક ગુણધર્મ તો ધરાવે જ છે, પરંતુ હાઇપર એસિડિટીવાળી વ્યક્તિ હોય, અલ્સર ચાંદા થયા હોય, માસિક પીરિયડમાં જે લેડીઝો હોય, જે લોકોનો કોઠો ગરમ છે, જે ગર્ભવતી મહિલાઓ છે, એને એનો પ્રયોગ બને ત્યાં સુધી ટાળવો જોઈએ. હજી આપણે એક સરસ મજાના તેલનું વર્ણન કરીએ તો મહાનારાયણ તેલ છે. તો મહાનારાયણ તેલનું માલિશ કરવાથી નસોને અંદર સુધી ગરમાવો મળે છે, પરિણામે દબાયેલી નસ ખુલે છે, તમારું જે લોહીનું પરિભ્રમણ છે એ સુધરે છે અને તમને જે દુખાવો થાય છે, જે દબાયેલી નસ છે એમાં તમને ધીરે ધીરે સુધારો મળે છે. આને પણ આપણે ન ભૂલી શકીએ છીએ. આની સાથે સાથે થોડુંક દિનચર્યામાં ફેરફાર કરવાનો છે. જેમ કે એક ધારા નીચે વળીને તમે મોબાઈલ જોવાની ટેવ હશે તો સર્વાઇકલ પેઇન થઈ શકે છે, ખભાનો પેઇન થઈ શકે છે. પછી તમે એક ધારા કોઈ પણ જગ્યાએ બેઠા રહ્યો છો તો એ પણ નસો દબાવવાની પ્રક્રિયા ઊભી થાય છે. તમારી પોશ્ચર સુધારો, બેસવાની, ઉઠવાની, ચાલવાની આ બધી પોઝિશનને સુધારી લેજો, કેમ કે આ ખૂબ તમારું કામ કરશે અને દબાયેલી નસને ખોલવામાં મદદ કરશે અને તમને નસ દબાવવાની શક્યતા ઊભી નહીં થાય. સૂતા સૂતા જે મોબાઈલ જોવાની ટેવ છે, જે ટીવી જોવાની ટેવ છે, આ બધામાં તમારે સુધારો લાવવો પડશે. અમુક લોકોને ખભામાં પેઇન થતું હોય, અમુક લોકોને સર્વાઇકલ પેઇન હોય, અમુક લોકોને સાયટિકાની સમસ્યા હોય, અમુક લોકોને કોઈ પણ કમરના ભાગમાં દુખાવા થતા હોય, નસ દબાતી હોય, તો આ બધી જ સમસ્યાઓનો અંત આ બધી વનસ્પતિઓ લાવી શકે છે. પરંતુ જે લોકોને ગાદી બહાર નીકળી ગઈ છે, ગાદીને લીધે દુખાવા થાય છે કે ગાદીને લીધે નર્વ પર પ્રેશર આવે છે, તો આવી પરિસ્થિતિમાં આપણે ડૉક્ટરોની સલાહ સૂચન પ્રમાણે બધા પ્રયોગ કરવા જોઈએ અને જરૂર પડે અને ડૉક્ટરો કહે તો આપણે ફિઝિયોથેરાપી પણ લઈ શકીએ છીએ. પણ આપણે આ બધા પ્રયોગો કરીને આપણે આપણા દર્દને મટાડવું જોઈએ અને ડૉક્ટરોની સલાહ અચૂક લેવી જોઈએ, જેનાથી આ દબાયેલી જે નસો છે કે બહાર નીકળેલી ગાદી છે એના માટે જરૂર રિપોર્ટોની પણ જરૂર પડે છે. તો એનાથી આપણને શું થશે કે ડૉક્ટરોની નિશ્રામાં રહીને આપણે આ બધું કરશું અને રિપોર્ટો આપણે કરાવી લેશું તો આપણને ઝડપથી ખબર પડશે અને એ રોગો ઝડપથી મટાડવાની આપણે કોશિશ કરી શકીશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.